નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાના રિઝલ્ટને લઈને મહત્વની અપડેટ આપણને મળી રહી છે કે ખરેખર આ વખતે બોર્ડ પરીક્ષાનું જે રિઝલ્ટ છે એ આપણને ધ્યાનમાં છે એ મુજબ કે એક મહિના વહેલો આવવાનું છે. તો શું ખરેખર કઈ તારીખે તમારું બોર્ડનું પરીક્ષાનું પરિણામ આવી શકે છે? ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે મહત્વની અપડેટ છે અને સાથે સાથે આ વર્ષે બોર્ડનું રિઝલ્ટ સૌથી સારું આવશે એવી પણ અપડેટ આપણને મળી રહી છે. તો તમામ માહિતી આપણે આજના વીડિયો અંદર મેળવવાની છે, તો ફટાફટ વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, એક સરસ મજાના આજનો ન્યૂઝ કટિંગ છે કે પરિણામમાં વિલંબ ન થાય એ માટે બોર્ડનો નિર્ણય પણ કરવામાં આવેલો છે કે ધૂળેટી હોય, એના સિવાય સેટ છે, ગુજકેટ છે, નીટ છે, એવી પરીક્ષાઓનું પણ જે લેવાની છે, એના કારણે પરીક્ષા મૂલ્યાંકનમાં વધુ એક કલાકનો ઉમેરો કરાયો છે. જ્યાં વિદ્યાર્થી મિત્રો, ધૂળેટીના તહેવારને લઈને પણ પેપરની કામગીરી જે છે ચેક કરવાની એ બંધ થવાની હતી, રજા રાખેલી હતી, તો એના માટે કરી અને હવે વધારે એના પછીના દિવસોની અંદર દરરોજ એક એક કલાક વધુ સમય આપી અને બોર્ડના પરીક્ષાના પેપરો ચેક કરવાનું કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. એટલે કે તમે જોઈ શકો છો, સોળ માર્ચથી જ બોર્ડના દ્વારા ઉત્તરવહી તપાસવાની કામગીરી શરૂ થઈ ગઈ હતી. સોળ માર્ચથી જ જેવા પેપર પૂરા થઈ ગયા હતા એના પછી તરત જ બીજા કે ત્રીજા દિવસે એ પેપરની ચકાસણી કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. અને આ વખતે જે સેન્ટરો છે પરીક્ષાના એની પણ જે કહેવાય કે મૂલ્યાંકનના સેન્ટરો છે એની પણ વધારે દેવામાં આવે છે અને ખાસ ધૂળેટીની રજા આવતી હોવાથી બંધ રાખવા માટે આવેલા હતા એવી રજૂઆત પણ કરી હતી. અને ચોવીસ માર્ચના રોજ અને પચીસ માર્ચના રોજ ધૂળેટીની રજા હોવાથી આ પરીક્ષામાં જાહેર કરી હતી, પરંતુ હોળીના દિવસે મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્ર સવારે આઠથી લઈ અને બપોરે સાડા ત્રણ વાગ્યા સુધી હોળીના દિવસે પણ ચાલુ રાખેલું છે અને એના પછી ધૂળેટીના દિવસે સંપૂર્ણ બંધ રાખ્યું છે. પણ એના પછી ત્રીસ માર્ચના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે સેટની એક્ઝામ એટલે કે ધોરણ પાંચ અને આઠના વિદ્યાર્થીઓ લેવાની છે એના માટે કરીને એકત્રીસ માર્ચના ગુજકેટની પરીક્ષા જે શાળાના છે, આ બધા જ કારણોને ધ્યાનમાં રાખીને ધોરણ દસ અને બારના મૂલ્યાંકન કાર્ય બંધ રહે છે. એના પછીના દિવસોની અંદર પરીક્ષાના કાર્યમાં રજાના પગલે વિલંબ થયો છે, એ વિલંબ દૂર કરવા માટે દરરોજ એક કલાક વધુ સમય મૂલ્યાંકન કાર્ય શરૂ રાખી દરેક જિલ્લાના ડીઓને આદેશ આપી દેવામાં આવ્યો છે. એટલે કે માની લો કે વિદ્યાર્થી મિત્રો, આ વખતે તમારું જે રિઝલ્ટ છે એ એપ્રિલ મહિનાના ત્રીજા અઠવાડિયાની અંદર એપ્રિલ મહિનાના ત્રીજા અઠવાડિયાની અંદર તમારું રિઝલ્ટ આવી શકે છે. એટલે કે એપ્રિલ મહિનાના ત્રીજા અઠવાડિયાની અંદર ધોરણ દસનું રિઝલ્ટ આવશે અને એપ્રિલ મહિનાના ચોથા વીકની અંદર ધોરણ બારનું રિઝલ્ટ આવી જશે વિદ્યાર્થી મિત્રો. એટલે કે એપ્રિલ મહિનાના અંત સુધીમાં ધોરણ બારનું પણ રિઝલ્ટ આવી શકે અને એપ્રિલ મહિનાના ત્રીજા અઠવાડિયા સુધીમાં વધારેમાં વધારે પંદરથી લઈ અને પચીસ તારીખની વચ્ચે તમારા ધોરણ દસ અને બારનું બધાનું રિઝલ્ટ આવી જશે એવી બોર્ડ દ્વારા સંપૂર્ણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ વખતે રિઝલ્ટ કેવું રહેશે? તો આ વખતે રિઝલ્ટ જે છે એ પેપર ચેક કરવા જે શિક્ષક મિત્રો જઈ રહ્યા છે એમના મંતવ્ય પ્રમાણે જોવા જઈએ તો દસ વર્ષ દર વર્ષની જેમ આ વર્ષે પણ પેપર ચેકની કામગીરી એકદમ સરસ ચાલી રહી છે. પણ આ વખતે થોડું ટ્વિસ્ટ છે કે આન્સર કીનો કોઈ પણ મતલબ રહેતો નથી, ખાલી સેક્શન એ માટે, એટલે કે જે હેતુલક્ષી પ્રશ્નો છે અને સેક્શન બીના જે હેતુલક્ષી પ્રશ્નો છે, ટૂંકા પ્રશ્નો માટે જ આન્સર કીનો સહારો લેવામાં આવી રહ્યો છે, જ્યારે મોટા પ્રશ્નો માટે આન્સર કીને કોઈ માયનામાં રાખવામાં આવતી નથી. અને એ પ્રશ્ન જે વિદ્યાર્થીએ શું સમજ્યો છે એના આધારે જે તે શિક્ષક કઈ રીતે એનું મૂલ્યાંકન કરે છે એ ધ્યાનમાં રાખી અને વિદ્યાર્થીને માર્ક્સ આપી દેવામાં આવે છે. એટલે કે એ જોવાનું રહ્યું છે કે આ વર્ષે જે રિઝલ્ટ છે એ ઓલ ઓવર રિઝલ્ટની વાત કરીએ તો દસથી પંદર ટકાનો રિઝલ્ટમાં વધારો થઈ શકે છે. એટલે કે આ વખતે ઓછા વિદ્યાર્થીઓ નપાસ થશે. જે આ વખતે ઓછા વિદ્યાર્થીઓ નપાસ થશે ધોરણ દસ અને ધોરણ બારની અંદર, તો આ એ પણ સારી બાબત કહેવાય કે વિદ્યાર્થીનું રિઝલ્ટ આ વખતે સારું આવવાનું છે. તો જે તમે આતુરતાથી રાહ જોયા હતા એ પણ સમય મળી ગયો છે. હવે વિદ્યાર્થી મિત્રો, ફટાફટ વિદ્યાર્થીઓ તમારું રિઝલ્ટની કામગીરી શરૂ થઈ રહી છે. એ સુધી તમારા પેપર પૂરા થઈ ગયા હોય તો તમે એન્જોય કરો અથવા તો નવી કંઈક સ્કિલ શીખો અને રિઝલ્ટ આવશે ત્યારે સારું રિઝલ્ટ આવશે. એ આપણા માટે ખૂબ અગત્યની બાબત છે કે આ વખતે બોર્ડ દ્વારા પણ આપણા માટે એક વિદ્યાર્થી તરફી નિર્ણય કરેલો છે અને એનો ફાયદો તમને સો ટકા મળશે.